નડિયાદ કલેકટર કચેરી ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં ઉપસ્થિત ધારાસભ્યો દ્વારા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારી એસટી વસાવાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઉપસ્થિત ધારાસભ્યો દ્વારા અનાજ પુરવઠા, વીજળી, ગેરકાયદેસર દબાણ, પ્રદૂષણ સહિતના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જે અન્વયે સંબંધિત વિભાગના ઉપસ્થિત અધિકારીઓ સાથે ચર્ચા કર્યા પ્રશ્નોનો ઉકેલ માટે સત્વરે કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. વધુમાં સંકલન સામાન્ય મુદ્દાઓ જેમ કે કચેરી વિષયક પડતર મુદ્દાઓ, જેમ કે કચેરી વિષયક પડતર તુમારો, લોકોની પડતર અરજીઓ, સરકારી લેણાની વસૂલાત, વિભાગો વચ્ચે સંકલનના પ્રશ્નો વગેરે બાબતે ચર્ચા કરી પ્રજાલક્ષી કામગીરી કરવા જિલ્લા વિકાસ અધિકારીએ અનુરોધ કર્યો હતો. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના સફળ કાર્યક્રમ બદલ સમગ્ર જિલ્લા વહીવટીતંત્રની કામગીરીને બિરદાવી હતી. વધુમાં તેમણે નડિયાદ શહેરના રોડ રસ્તાઓની નિયમિત દેખરેખ રાખી સંબંધિત પ્રશ્નોનું સત્વરે નિકાલ લાવવા સૂચન કર્યું હતું. Bureau report Naresh Ganwani, Halar Express News, Nadiad.